આ આવ્યો બકા, પાંચ મિનિટ. સોરી, મોડું થઈ ગયું યાર. હાલ જ પાંચ મિનિટ મોડું બસ. એટલે જતી ના અહીંથી. આવું જાણું, હવે મોડું થઈ ગયું, માફ કરી દે. સોરી બકા, સોરી સોરી સોરી. બસ હાલ જાવ, બસ હાલ આ નીકળી ગયો એટલી વાર બસ. ડ્રાઈવરે શું જો ઝૂલ્યા આવ્યો, મોડું થાય છે ને એક બાજુ. જો જો ડ્રાઈવરે પાંચ મિનિટમાં પકવાના. હા, આવડતી નહીં, મુજે ચલાવી લઉં.
લે આ રિક્ષા પડી જાય પછી ફટાફટ મોડું થાય છે, એને જતો રહેવા દેજે. ભાઈ બસ સ્ટેન્ડ જવું છે ને મારા.
રિક્ષા ચલાવી લે પછી આજે આપણો મૂડ નહીં.
અરે યાર ચલાઈ લેજે તું યાર.
નહીં, મને ફાવતી નહીં. હમણાં નવી લાવી છે ને, થોડું ઓછું ફાવે ને, આજ મૂડ નહીં સર.
હા હેડ ને, મારા મોડું થાય છે યાર. હેડ જે ઠેલો મેલ દેજે ફટાફટ.
મિલ દો જાતે જવું હોય તો
અલે યાર હાવ ખાઈ આવું યાર.
મિલ દે ને યાર, જવું હોય તો ન કર.
હારું હેડ ને ભાઈ,
હેડ ફટલી ચલાવી લે ને, એ સાવી ભરાઈ દઈએ છે.
ચલાઈ લઉં.
હેડ ઝડપ કર ને એ ભાઈ, જલ્દી કર ને યાર.
અરે યાર તારાથી તો મારા વધારે ઉતાવળ છે યાર.
આવડે કે આવડે દોડા કે જલ્દી
બધું આવડે છે યાર.
યાર.
એ મારી રિક્ષા, એ ઉભરા
એ આસ્તા આસ્તા લે, ખાડા ખાડી હું ખતરા ખતરા કરે છે બધો.
અલે ભાઈ યાર રાગ છે ડાળું શું કે યાર, તને કેટલું યાર ડાળું યાર
રાગ રાગ પણ આવું આવડે છે કે નહીં આવડતી?
આવડે છે.
આ રિક્ષા આવે છે હો, અનુભરા કમાય. હું કા ના આવે છે, મારા ધક્કે કઈ આવે છે. પૂરા ઓય આપણને નહીં પડતી ઉભું રાખવાનું.
હા
અરે કાલ મને
અરે હું ચૂલ્યા ભાઈ,
અલ્યા જો કે
લાયસન્સ
ઉતાર આમ પોલીસ આવી.
લાયસન્સ કાગળિયા
હું ઉતાર હું
હા નહીં સાહેબ, રિક્ષા વાની છે, એની રિક્ષા છે,
રિક્ષાનો એની જાતી વાત ચલાવું છું તું ને ખબર નહીં પડતી ચલાવું તું.
હું તો સાહેબ પેસેન્જર છું.
પણ એ તો એને મને ચલાવવા આલી છે.
એની ઉંમર છે, એની ઉંમર છે ચલાવવાની. તું
પણ એને કીધું
તાન
મને હું મને હું સમજીશ તું
છે મને એમ નહીં.
મને તો પેનાઈ બે આર્યો, પેનાઈ
શું પીને ગરીવારમાં ફરી જાય છે.
હું મને હું સમજીશ તું? કાગળિયા કાઢ, લાયસન્સ કાગળિયા કાઢ, કાગળિયા કા તો શામ ચલાવું તું રિક્ષા?
મિલશો ને સાહેબ, પણ ઉભા તો વાત નહીં માર પણ કાગળિયો. આ ભાઈ રિક્ષા છે ક્યાંક ચલાવી લો મને.
શામ ચલાવું? એ છોકરી યાર લાગે છે ચલાવે એવો ડ્રાઈવર હોય એવો.
પેનાઈ બે. સાચું બોલ
પણ એને મને કીધું, પણ મને ધમકાવે છે, મને કે ચલાવી લે ને તારે.
શું કીધું? કોની છે રિક્ષા?
સાહેબ, મને પેનાઈ બે આર્યો છે.
હાજુ હાજુ બોલા, રિક્ષા કોની છે?
આ જુઠ્ઠું બોલે છે.
રિક્ષા કોની છે બોલ? કોની ચોરીને લાવ્યો છે?
નહીં ચોરીને લાયા ઓની છે આજે કે મારી છે, મારા બસ સ્ટેન્ડ આપવું છે.
અને મારા પાસે સો રૂપિયા સો રૂપિયા ભાડું લીધું છે. પેલું લાય, પેલા કે એડવાન્સ ભાડું આલીને કીધું છે મને.
જો
સો રૂપિયા ભાડું લીધું છે,
પૈસા લઈને પાછા,
એટલે મી શું લીધા છે? રિક્ષા
સો રૂપિયા ભાડું લાય તું.
પૈસા તું પૈસા પાછા, પૈસા પાછા.
તારી છે ને યાર,
પણ
તું એવું જૂઠું બોલી છે યાર.
મોબાઈલ મારો લીધો છે, સો રૂપિયા ભાડું લીધું છે સાહેબ.
તું છોકરા પાસે ભાડું કેમ લઈ લીધું છે પેલા પેલા?
સો રૂપિયા એડવાન્સ ભાડું સો રૂપિયા લીધું છે.
શું લીધું છે યાર?
પીને સાચું
એટલે નહીં
તું પૈસા લે, તું
બોલ,
લીધું યાર, હું જૂઠું બોલું
પૈસા
ગલતમાં લીધું છે.
છું.
પૈસા તું મેં છે એટલે પૈસા ભાડું લઈને પૈસા કેમ નહીં?
પણ મેલશો ને કશું હશે, પૈસા નહીં મારા પોહન.
હાલ દે.
આટલા સો રૂપિયા છે મારા
પૈસા પેલો બે
હા લે હાલે.
પોહન.
પેલો બે ને એટલે એવું કે ખબર કે પેલા ભાડું લાગે સો રૂપિયા, એમ કે સો રૂપિયા ભાડું લીધું.
હા
તો ઘણી
પૈસા પૈસા
અને
વારમાં પડી જાય બસ.
પૈસા
આલુ
વાત કરવા મોબાઈલ
પૈસા
આલુ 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 આલુ
મોબાઈલ લીધો છે, મોબાઈલ
પૈસા
આલુ.
લીધો છે મારો.
પૈસા દે તું બધું લાય.
મોબાઈલ એ મારો છે, નહીં તારો
મોબાઈલ મારો
છોકરો છે
ધણી.
છે યાર સાહેબ, મોબાઈલ મારો છે.
હાલ દે તું બધું પાછું પાછું હાલ બધું હાલ પૈસા હાલ પેલા સો રૂપિયા સો
આલુ આલુ મારા છે યાર, સો રૂપિયા મારે
મેલો કે સાહેબ બે દંડા મેલો
રૂપિયા દે.
ભાડું શું કર્યું આટલા?
ને યાર.
હા સો રૂપિયા દે તું લઈ. મારું છે મારું છે
નહીં મારા શું મારું છે?
સાહેબ મોબાઈલ લઈ લીધું, મોબાઈલ
હું મારું છે. હા દે મોબાઈલ હાલ મોબાઈલ
અરે મોબાઈલ મારો છે યાર, ના મળે બધું તો.
તું હાલ દે ને.
મારો બેન વાત કરવા માટે લીધો કે મારે વાત કરવું ઘેર કે ફોન આવે ઇમરજન્સી ને એવું કે બેલેન્સ નહીં એવું કીધું.
હાલ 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 પાછું હાલ હાલ મોબાઈલ હાલ તું બસ મોબાઈલ હાલ મોબાઈલ હાલ
હું ઇમરજન્સી યાર નહીં ને હું મોબાઈલ નહીં આલું. આલુ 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 આલુ
અને જો આ આ એનું પકડાયું મને કે મારું બેલેન્સ નહીં.
આલુ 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 આલુ
હાલ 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 પાછું હાલ
જો લે પકડ લાય.
આલુ આલુ આલુ.
હાલ. એવા છોકરા છે બાટી તું
તાર
શેમ ચલાવું છું તું?
નહીં મારે પણ કશું નહીં.
સાહેબ
તું હેડફોન લઈ જાય તું કશું લઈ જાય
એ થેલોય મારો છે સાહેબ.
બેગ મારી છે સાહેબ, ઠેલો
યાર થેલો છો ઉતાર લીધો સાહેબ?
મેં કીધું
થેલો મારો
મારો સાહેબ,
તું બે લે
છે, થેલો મારો છે યાર, મારો લુગડો છે મોય
પણ નહીં તારો, મારો છે ઠેલો કનો.
મોય રે
મેલો
આ રિક્ષાવાળો
તારો તું
છો કાવા પણ જોવો
રિક્ષાવાળો ઠેલો
બકાવું છે બધા.
કામાં.
લઈને ફરે, રિક્ષાવાળો ઠેલો લઈને ફરે, મારો છે.
તું લઈ લે ઠેલો, તું લઈ લે. શું છે તારો છે?
અરે યાર નહીં તારો ઠેલો, મારો મારો છે.
નહીં મારો
નહીં તારો તું
નહીં હું લઈને હું જીયો, મારે બહાર જવાનું છે, મેલશો ને કે
છે યાર સાહેબ, કયો ને યાર છોડો યાર, મેલો ને બે
મેં કીધું ઠેલો મેં
નહીં મારો
દંડા યાર.
તું ઠેલો મેં હાલ હાલે ઠેલો છે મારું તું
ઠેલો છે. તું શું ધણી થઈ ગયો ઠેલાનો?
મારો છે ઠેલો,
હું ઠેલો મારો
ઠેલો છે મારું તું બોલ
ઠેલો છે, મને ખબર છે ને
છે તે ઘણી
બે
યાર.
વારમાં નહીં કાગળિયો.
કાકડો કાઢજે તું બખાડો કરે કાઢ.
મારી શું રિક્ષા છે? એની રિક્ષા છે.
એની જ રિક્ષા છે, એની જ.
પણ એની ઉંમર સારી રિક્ષા ચલાવવાની તો તું કોઈ છે ને
એને મને કે ચલાવી લે જલ્દી, મોડું થતું હોય તો.
મને સાહેબ સાયકલ આવડતી નહીં, મને કશું આવડતું નહીં.
તું બધા તારું આ બધું બકાવું છે. તું કાઢ કાઢજે તું પોલીસ સ્ટેશન આ રિક્ષા લઈ લે પોલીસ સ્ટેશન તું હેડજે.
નહીં મારે પણ કશું એ નહીં, હું શું લાવું?
ડ્રાઈવર જેવું કોણ લાગે? સાચું બોલજો, ડ્રાઈવર જેવું.
તું ડ્રાઈવર છે આ પૈસા પૈસા
હું
આ ડ્રાઈવર છે.
છેતરી છે.
અલે ભાઈ મારે ઠેલો લાયકી યાર.
એ તું મેં
અલે યાર ઠેલો મારો, અલે મારો લુગડો સાહેબ,
અલે યાર બધું મારું છે યાર, હું કામ મેલ મેલ
આ
સાહેબ મારો લુગડો અંદર
કરું છું યાર.
કુડા દસવા કુડા સવાના છો કુડા દસવા છે તારા છો કોના લઈ લે
એ. હા હા, ચશ્મા મારે, ચશ્મા મારે,
એ અરે યાર
તું
ચશ્મા મારે,
ચશ્મા તો રવા દો યાર.
તું કશું નહીં તું બખાવો કરે નહીં.
ચશ્મા મારે.
આ રિક્ષા લઈ લે ભાઈ આપણી પોલીસ સ્ટેશન લઈ લે.
બસ સાહેબ મને લઈ જાઓ ને, ખરેખર ખાલી ખોટો બકાડવો.
સારું હેડ તું આજે
અરે યાર માં ઠેલો તાલ દે, મને પાછો
જલ્દી કરજો.
નીકળ નીકળ કર હેડ હેડ કમે પડશે હમણાં હેડ બસ હેડ
માં ઠેલો તાલ દો યાર બધું. માં ઠેલો મારો છે યાર,
મને બસ સ્ટેશન
હા હેડ તું તું મોનતો નથી
ઠેલો મારો છે યાર.
એ
હેડ હેડ
અરે મારો ઠેલો છે યાર, બધું લઈ ગયા તો મારું કશું ના મેલ્યું યાર.
આ પોલીસ સ્ટેશન લઈ લે બધું બધું પોલીસ સ્ટેશન તું હેડ આથી હાર હેડ તું બે જા.
એ સાહેબ મને મેલે બસ.
આ પકડ
સાહેબ ઠેલો મારો છે, લાવો કે.
નહીં ઠેલો તારો.
હમણાં હાલ હમણાં લમણા તૂટી જાય.
એટલે મારે તો કશું ના મેલ્યું યાર, બધું લઈ ગયા છે આપ. એ લાવો કે સાહેબ ઠેલો મારો છે.
એ હેઠ આ હુડા મારો છે સાહેબ ઠેલો.
સાહેબ કયો કે ઠેલો
ઓલા પાંચ ઠેલો હોય, આવડું મોટું ઠેલું હતું છે તાર.
આરા કદી સુખી નહીં તો આરા મફતનું લઈ ગયો છે તે. કશું ના મેલ્યું, નવરો ધૂપ કઈ ના આવ્યો. શું આ જવું ભાડું એ ના મેલ્યું ગુજામ દસ રૂપિયા બધું લઈ ગયા. ના ડબલું ચલાવ્યું. હા એ બંધ છે. કંટાળા કશું ના મેલું, ખરાબ કઈ ના આવ્યો. કોણ લઈ જાય એમ જવા નતું બાર, બધું લૂંટી ગયા. આવા ના આવા મારા મનનો કા રિક્ષા વાળો છે, મને શું ખબર? મેં તો વિશ્વા મેલ્યો, આ વિશ્વા કદી રખાય આવા ઉપર? ખરાબ કઈ ના આવ્યો મને, શું એનોય ના મેલ્યો. અમે શું બાદ જાઉં મારા, કોણ લઈ જાય? અરે સાયકલ ભાઈ બિહારી જો મને ત્યાં સુધી. હા એ કોક વેચવા આવ્યો છે ભાઈ, હું બિહારી જાય.
છોડી મે છોડી મે.